નમસ્કાર દર્શક મિત્રો, Channel Eye Witness ના આજના સમાચારોમાં હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું અને હવે જોઈશું સમાચારો વિસ્તારથી.
બાવન શિક્ષકોનું સન્માન, ઉત્કૃષ્ટ શિક્ષક પુરસ્કાર સમારોહ. રોટરી સુરત રિવરસાઇડ દ્વારા સરોશ ભક્કા રોટરી હોલ ખાતે ઉત્કૃષ્ટ શિક્ષક પુરસ્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરતની વિવિધ શાળાઓના બાવન શિક્ષકોને શિક્ષણ ક્ષેત્રે અસાધારણ યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. ક્લબના પ્રમુખ ગૌતમ રાવલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના જીવનને ઘડવામાં અનોખું યોગદાન આપનારા શિક્ષકોનું સન્માન કરવાનો અમારો નમ્ર પ્રયાસ છે. જિલ્લા સાક્ષરતા અધ્યક્ષ શ્રીમતી શર્મિલા જૈન રોટરી ઇન્ટરનેશનલની ટીચ પહેલ પર પ્રકાશ પાડ્યો. તેમણે માહિતી આપી કે ટી એટલે શિક્ષકો, તાલીમ અને ઉત્કૃષ્ટ શિક્ષક પુરસ્કાર. રોટરી સુરત રિવરસાઇડ દ્વારા બહેરા અને મૂંગા શાળામાં શિક્ષક તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને હવે બાવન શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું છે. તેમણે એ પણ માહિતી આપી હતી કે રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર સાઠ શિક્ષણને મજબૂત બનાવવા માટે અનેક સ્તંભો પર કામ કરી રહ્યું છે. ઈ લર્નિંગ, બધા વર્ગો માટે વિવિધ ભાષાઓમાં સોફ્ટવેર પૂરું પાડવું. પુખ્ત સાક્ષરતા, પુખ્ત વયના લોકોને ચાર મહિનાનું માળખાગત શિક્ષણ પૂરું પાડવું. બાળ વિકાસ, શાળા છોડી દેનારાઓને ઘટાડવું. ખુશ શાળાઓ, બાળકો માટે આનંદદાયક અને સલામત વાતાવરણ બનાવવું. રોટરી સુરત રિવરસાઇડ લિટરસી ચેર ડોક્ટર પ્રશાંત કારિયાએ જણાવ્યું હતું કે બધા વ્યવસાયો શિક્ષકથી શરૂ થાય છે. ડોક્ટર, એન્જિનિયર, વકીલ, કલાકાર કે વૈજ્ઞાનિક, દરેક વ્યવસાય શિક્ષકના પાયા પર ટકેલો હોય છે. તેમણે શિક્ષક શબ્દને જીવંત સ્મૃતિશાસ્ત્ર તરીકે રજૂ કર્યો અને વિગતવાર સમજાવ્યું. ટી બોક્સનું.
હું ડૉક્ટર પ્રશાંત કારિયા, રોટરી સુરત રિવરસાઇડ લિટરસી ચેર. આજે સુરતની અલગ અલગ સ્કૂલના ફિફ્ટી ટુ ટીચર્સને અમે આઉટસ્ટેન્ડિંગ ટીચર્સ એવોર્ડ આપી રહ્યા છીએ. રોટરી દ્વારા દર વર્ષે સ્કૂલમાં જે ટીચર્સ છે કે જેમણે એક્સ્ટ્રા ઓર્ડિનરી કામ કર્યું છે, એનું સન્માન કરવામાં આવે છે. કોઈ પણ પ્રોફેશન હોય, ડૉક્ટર, લોયર, એન્જિનિયર, પણ એ બનાવવાવાળું પ્રોફેશન એક જ છે, ટીચર. અને એ રિસ્પેક્ટ આપવા માટે જ આજે અમે આ એવોર્ડ ફંક્શનનું આયોજન કર્યું છે.
પ્રશાંતભાઈ, આમ જનરલી ટીચરોનું મહત્વ આમ લાઈફમાં કેવું હોવું જોઈએ?
સી, તમે એક વસ્તુ વિચારો કે તમારું ઘડતર જે કરે છે, પછી એ ટીચર તરીકે પહેલું ટીચર તમારી માં કે જેણે તમારું ઘડતર કર્યું અથવા તમને એ લાયક બનાવ્યા કે તમે સમાજમાં કંઈ કરી શકો, તો એનું મહત્ત્વ સૌથી વધારે છે. આજે તમે જ્યાં પણ પહોંચ્યા છો એ એ ટીચરના કારણે જ પહોંચ્યા છો. એક સિમ્પલ એક્ઝામ્પલ આપીશ કે હું પીડિયાટ્રિશિયન છું, એટલે કે એક બાળક સ્કૂલમાં એક સ્કૂલમાં હું જતો હતો, એ બાળકને લર્નિંગ ડિફિકલ્ટી હતી, એટલે એ બાળક લખી નહોતું શકતું, લખે તો ઊંધું લખતું હતું, રિવર્સ રાઇટિંગ કરે, કેલ્ક્યુલેટ કરે તો પ્રોબ્લેમ થતો હોય, એટલે એને એક લર્નિંગ ડિસેબિલિટી કહેવાતી હોય છે. એ સ્કૂલના ટીચર એમણે એક્સ્ટ્રા ટાઈમ આપ્યો, કોઈ એક્સ્ટ્રા સેલરી નહીં માંગી, એના કારણે આજે એ છોકરો સારું ભણીને કમ્પ્યુટર એન્જિનિયર બની ગયો છે. હું મારી વાત કરું તો જ્યારે હું સ્ટુડન્ટ હતો ત્યારે મારી પાસે ટ્યુશનના પૈસા નહોતા. સ્કૂલ ફ્રીમાં જતા હતા પણ ટ્યુશનના પૈસા નહોતા. તો મારા જે ટીચર હતા એમણે કીધું કે તું આવી જા, હું ફ્રીમાં ભણાવીશ. અને આજે જ્યારે પણ મને મળે છે, કોઈ પણ પેશન્ટ માટે પણ વાત કરે કે નહીં પ્રશાંત, આ પુઅર છે, તારે ફ્રી કરવાનું છે, હું તરત કરી દઉં છું. તો ઇમ્પેક્ટ ટીચર્સ આટલી સ્ટુડન્ટની લાઈફમાં પાડતા હોય છે.
આ કાર્યક્રમ થકી આપ લોકોને શું મેસેજ પહોંચાડવા માંગો છો?
એ જ કે જેમ આપણે કહીએ છીએ ને, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, તો તમારા લાઈફમાં તમારા જે ટીચર્સ છે એ ટીચરને યાદ રાખો અને દરેક ટીચરને રિસ્પેક્ટ આપો. આ તો એક જ દિવસ આપણે સેલિબ્રેટ કરીએ છીએ ટીચર્સ ડે નિમિત્તે, પરંતુ દરરોજ જ્યાં પણ મળે ત્યાં એમને રિસ્પેક્ટ આપો.
મારું નામ અ, ગૌતમ રાવલ છે અને હું સુરત રિવર સાઇડનો પ્રેસિડેન્ટ છું. અને આજે અમે અહીંયા આ જગ્યા પર ટીચર્સના ફેલિસિટેશન માટે, આઉટસ્ટેન્ડિંગ ટીચરના એવોર્ડ માટે, ડિફરન્ટ સ્કૂલમાંથી જે ટીચર્સ સારું કામ કરે છે એ લોકોને એવોર્ડ આપવા માટે બધા ભેગા થયા છે. અને આજે અમે અ, આશરે બાવન બાવનથી પંચાવન જેવા ટીચર્સને અમે ફેસિલિટેટ કરીશું.
સર, આપણે આ કાર્યક્રમ કરવા પાછળનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય ઉદ્દેશ એ છે કે ભાઈ, ટીચર્સનો આજે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ છે. દરેક અ, આજે ટીચર્સ સ્ટુડન્ટ્સને એ લોકોના ભવિષ્ય માટે જે રીતે એ લોકો એ લોકોનું કન્ટ્રીબ્યુશન છે, એ કન્ટ્રીબ્યુશનને રેકોગ્નાઇઝ કરવા માટેની આ એક કોશિશ છે, પ્રયત્ન છે.
આપણે આજે જે ટીચર્સોને બોલાવ્યા છે એ ટીચર્સો સુરતના છે કે બહાર બહારગામથી પણ લોકો આવ્યા છે?
મોસ્ટલી આ બધા ટીચર્સ સુરતના જ છે અને અમે દરેક સ્કૂલનો એપ્રોચ કર્યો હતો અને એ લોકોને જ અમે કહ્યું હતું કે ભાઈ, તમારામાં જે પણ આઉટસ્ટેન્ડિંગ ટીચર જે હોય તે લોકોને તમે આમાં નોમિનેટ કરો અને એને અમે આ રીતે ફેસિલિટેટ કરો કરવાનું અ, કરીશું.
સ્કૂલોની પસંદગી કેવી રીતે કરવામાં આવી?
સ્કૂલો જે પણ અમારી જાણકારીમાં હતી એટલી સ્કૂલોનો અમે અમારી રીતે એપ્રોચ કર્યો છે અને એમાંથી એ પ્રિન્સિપલને એ લોકો કે એ લોકોના જે ટ્રસ્ટી હોય એ લોકોને જે પણ યોગ્ય લાગ્યું હોય એ ટીચરને એ લોકોએ નોમિનેટ કર્યા છે.
આ આપણે જે કરી રહ્યા છે એ એ ટીચર્સોને આપણે આજે શું સન્માનમાં આપણે કેવી રીતે સન્માનિત કરવાના?
એમને આપણે એક પ્રમાણપત્ર આપીશું કે ભાઈ, એ લોકોનું જે આ અ, શું કહેવાય, સમાજ પ્રત્યે જે પણ કન્ટ્રીબ્યુશન છે એને અમે રેકોગ્નાઇઝ કરીએ છીએ અને એને બિરદાવીએ છીએ અને એના માટે અમને એમને એક આ સર્ટિફિકેટ આપીએ છીએ.
Surat શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવવા માંગો છો?
Surat, I mean like કે ભાઈ, ટીચર્સ એક એક સંસ્થા છે. ટીચર્સ આજે તમે ઘરે પણ જોશો તો છોકરાઓ મા બાપનું માનવા કરતાં એમ કહેશે કે ભાઈ, મને ટીચરે કહ્યું, એટલે એ વાતને લોકો વધારે માને છે. એટલે ટીચર્સ જે કન્ટ્રીબ્યુશન કરે છે આ સ્ટુડન્ટ્સ માટે, તો ટીચર્સને આપણે રેકોગ્નાઇઝ કરવું બહુ જરૂરી છે. આ પ્રોફેશન એવું છે કે જેને ખૂબ જ આપણે રેકોગ્નાઇઝ કરવો જોઈએ, કારણ કે એ લોકોનું કન્ટ્રીબ્યુશન સોસાયટી માટે ખૂબ અદ્ભુત છે.
અ, મારું નામ મનોજ ભૂપેન્દ્ર ગજીવાલા છે. હું SURAT રોટરી રિવરસાઇડનો સેક્રેટરી છું આ વર્ષનો અને અમે જે આ ટીચર્સ ટ્રેનિંગ પ્રોગ્રામ કર્યો છે એનો મુખ્ય આદર્શ એક જ છે કે ટીચર્સ દ્વારા સ્ટુડન્ટ્સને સારું એજ્યુકેશન મળે અને આ એવોર્ડ સ્ટુડન્ટ તરફથી જ આપવામાં આવ્યો છે ટીચર્સને. તો હું ભગ- પ્રભુને એવી પ્રાર્થના કરું કે આપણા સુરતનું જે એજ્યુકેશન લેવલ છે એ નેક્સ્ટ લેવલ પર જાય અને બહુ સારી રીતે આ પ્રોગ્રામ અમે કરી શકીએ.
રોટરી રિવરસાઇડ આ સિવાય બીજું આખા વર્ષ દરમિયાન શું શું પ્રવૃત્તિઓ કરી?
રોટરી રિવરસાઇડ આખા વર્ષમાં અમારો હું પોષણનો એક પ્રોજેક્ટ હોય છે, એટલે આંગણવાડીમાં અમે દર અ, ગુરુવારે અમારા લેડીઝની ટીમ છે, અમારા પ્રેસિડેન્ટ છે, એ લોકો બધા જઈને આંગણવાડીમાં છોકરાઓને પૌષ્ટિક ખાવાનું આપે છે. અને એ સિવાય અમારો બીજો હૂંફનો પણ એક પ્રોજેક્ટ છે, એમાં પણ પ્રેગ્નન્ટ લેડીઝને અમે લોકો સારું પૌષ્ટિક ખાવાનું આપ- આપીએ છીએ. તદુપરાંત અમે ડાંગમાં પણ અમે સારી સારી સ્કૂલમાં ડોનેશનનું કાર્યક્રમ કરીએ છીએ. એ સિવાય અમારો એક પરમનન્ટ પ્રોજેક્ટ છે ફિઝિયોથેરાપી સેન્ટર, ત્યાં બહુ જ ઓછા ભાવે અમે ફિઝિયોથેરાપીની ટ્રેનિંગ અમે સર્વિસ આપીએ છીએ અને એને માટે અમારો ક્રિકેટ ફોર કોઝ છે, અમે ફંડ રેઝિંગ પણ કરીએ છીએ. અને એ સિવાય નાના નાના પ્રોગ્રામો તો અમે દર વર્ષે કરતા જ હોઈએ છીએ સ્કૂલોમાં ને બધે.
આ કાર્યક્રમ થકી આપ SURAT શહેરના લોકોને શું મેસેજ પાઠવવા માંગો છો?
આ કાર્યક્રમ પરથી SURAT સાઈડના લોકોને એટલો જ મેસેજ આપું છું કે જે પ્રભુએ આપણે આપ્યું છે તો આપણે કમ્યુનિટી, આપણે સોસાયટીને પાછું આપવાનું છે. તો જ્યારે જ્યારે અમારી SURAT રિવર સાઈડ કોઈ દાન માટે અપ્રોચ કરે તો અમને દાન આપવું એમ.